વેડરોડ વિસ્તારના લોકોને ટ્રાઇબલ કિંગ ટ્રસ્ટના નામે અમરનાથ યાત્રા કરાવવાના બહાને ભરૂચના ભેજાબાજે એકસો પચાસ વ્યક્તિ પાસે ત્રણ ત્રણ લાખ રૂપિયા પડાવી તેમ પ્રવાસે નહીં લઈ જઈ ભેજાબાજે ફોન બંધ કરી ફરાર થતા ચોક બજાર પોલીસે છેતરપિંડીની ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના વેડ રોડ અખંડ આનંદ કોલેજની બાજુના વિરામનગર સોસાયટીમાં રહેતા નિલેશ ધડુક ડભોલી રોડ બીઆરટીએસ બસ સ્ટેશનની બાજુમાં માધવકુંજ સોસાયટીમાં દસારામ ઇલેક્ટ્રિક્સના નામે ઇલેક્ટ્રિક સામાનની દુકાન ધરાવે છે. તેમની દુકાને આવતા મિત્ર દિવ્યાંગે બે મહિના અગાઉ પડોશી મનીષ સોલંકીનો સંબંધી, જે ભરૂચના સેવાદ ભોલેશ્વર ગામ ખાતે રહે છે, તે રાહુલ રમેશ ગામિત ટ્રાઇબલ કિંગ ટ્રસ્ટના નામે અમરનાથ યાત્રા કરાવે છે અને તેમાં બધો ખર્ચ ટ્રસ્ટ ભોગવશે, માત્ર રજિસ્ટ્રેશન અને સુરતથી અમદાવાદ બસમાં જવાના બે હજાર આપવાના રહેશે કહેતા નિલેશભાઈ અને તેમના ગ્રુપના અન્ય પાંચ વ્યક્તિએ અમરનાથ યાત્રા માટે મેડિકલ સર્ટિફિકેટ કઢાવી રાહુલને બાર હજાર રૂપિયા જમા કરાવ્યા હતા. રાહુલે અમરનાથ યાત્રા માટે અમરનાથ યાત્રા બે હજાર ત્રેવીસ surat હર હર મહાદેવ નામના ગ્રુપ બનાવ્યું હતું. તેમાં એકસો પચાસ જેટલા વ્યક્તિ હતા. રાહુલે ગત સોમવારે બપોરે ગ્રુપમાં મેસેજ કર્યો હતો કે મંગળવારે રાત્રે સુમન દર્શન આવાસ ડીમાર્ટ પાસે કોઝવે રોડ પરથી બસ ઉપડશે. પણ મંગળવારથી સાંજે તેને ગ્રુપમાં મેસેજ કર્યો હતો કે અઠ્ઠાવન મેમ્બર છેલ્લી ઘડીએ હેલિકોપ્ટર વગર આવવાની ના પાડે છે, તેથી એક બસ અને ટ્રેનનું બુકિંગ ખાલી જશે. તેથી ટ્રેનનું અમદાવાદથી બુકિંગ કેન્સલ કરાવીને હવે સુરતથી જમ્મુ બસમાં જશું અને બસ હવે બુધવારે રાત્રે ઉપડશે. પરંતુ થોડી વાર બાદ ફરી ટ્રેનમાં જવાનું નક્કી કરી તમામને સુમન દર્શન આવાસ પાસે એકત્ર થવા કહેતા બધા ત્યાં આવી પહોંચ્યા હતા. પણ લોકો બસ અને રાહુલની રાહ જોતા જ રહ્યા અને તે આવ્યો જ ન હતો. તેનો ફોન પણ બંધ હતો. આથી છેવટે નિલેશભાઈએ રાહુલ વિરુદ્ધ એકસો પચાસ વ્યક્તિ પાસેથી અમરનાથ યાત્રા નામે ત્રણ લાખ ઉઘરાવી લઈ નહીં જવાની ઠગાઈ કર્યાની ફરિયાદ ચોક બજાર પોલીસ મથકમાં નોંધાતા તાત્કાલિક ચોક બજાર પોલીસે ગુનો નોંધી ઠગ રાહુલ રમેશ ગામિતને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.